બનાસકાંઠાના દાંતા ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. દાંતા ખાતે બનાસ મેડિકલ સેવા કેમ્પનો શુભારંભ કરાવતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી હાજર રહ્યા છે. ત્યારે આસ્થા તમારી વ્યવસ્થા અમારીના મંત્ર સાથે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં બે હજાર પચીસના મેળામાં દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી ખાતે પધારી રહ્યા છે. ત્યારે પદયાત્રાની જે શ્રદ્ધાળુઓની સેવા માટે વિવિધ કેમ્પ કાર્યરત થયા છે, જે સેવા કેમ્પો પદયાત્રીઓની સેવા કરીને ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કરાયું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળા આરતી કરીને સેવા કેમ્પમાં આરામ કરી રહેલા પદયાત્રીઓ સાથે સંવાદ કરીને કેમ્પનું નિરીક્ષણ કર્યું હતું. ભાદરવી પૂનમના મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પ લગાવાયા છે. ત્યારે દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરાઈ છે, જેમાં multipara monitor, E C G machine, defibrillator, oxygen suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપિંડીની સગવડ પણ ઊભી કરાઈ છે. ત્યારે આ ઉપરાંત general O P D, surgical, orthopaedic medicine, respiratory મેડિસિનના તજજ્ઞો સેવા આપનાર છે, જેમાં પદયાત્રીઓને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરાઈ છે. પદયાત્રા કરતા પદયાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થતી હોય છે. આથી પદયાત્રીઓના પગમાં માલિશ અને આરામ કરવા માટે ખાસ ખાટલાની વ્યવસ્થા કરાઈ છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી વિશેષ સુવિધા ઉપસ્થિત કરાઈ છે. ત્યારે આ મેડિકલ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના chairman Dayabhai Piliyatar, Banas dairy vice chairman Bhavabhai Rabari, Shri Dilip Deshmukh દાદા સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.